આજ રોજ નામદાર વડી અદાલતમાં સમગ્ર દેશમાં પ્રસિદ્ધ એવી એમએસ યુનિવર્સિટીના કુલપતિનું રાજીનામાની વાત સામે આવી. પણ એમએસ યુનિવર્સિટીના કુલપતિ પ્રથમ દિવસથી જ પોતે યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન એટલે કે યુજીસીના ધારાધોરણનું લાયકાત નહોતા ધરાવતા. એમને પ્રોફેસર તરીકેનો સમયગાળો જે હોવો જોઈએ દસ વર્ષનો અનુભવ, એ અનુભવ પૂરો કરવા માટે એમને ખોટા સર્ટિફિકેટ રજૂ કર્યા, બાયોડેટા બનાવટી બનાવી. આ તો કેટલી ગંભીર કહેવાય. આવા તો અગાઉ પણ એક કુલપતિ નિમા હતા સરદાર પટેલ યુનિવર્સિટીમાં, સુપ્રીમ કોર્ટે ફટકાર લગાવી, પછી સરકારે એમને એબીવીપીના રાષ્ટ્રીય પદાધિકારી હતા, આરએસએસની ભગીની સંસ્થાના. આવા તો અનેક કુલપતિશ્રીઓ ગુજરાતમાં પોતે લાયકાત નથી. નરસિંહ મહેતા યુનિવર્સિટીના કુલપતિશ્રી હોય, બાબા સાહેબ આંબેડકર યુનિવર્સિટીના કુલપતિશ્રી હોય, કે પછી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિ હોય, કે વીર નર્મદ યુનિવર્સિટીના કુલપતિ, કે ભાવનગર યુનિવર્સિટીના, આવા અનેક કુલપતિઓએ લાયકાતના ન હોવા છતાં સરકારની સાથે સાંઠગાંઠ કરી સરકારના આશીર્વાદથી ભગીની સંસ્થાના નામના કારણે તેઓ સીધે સીધા કુલપતિ બન્યા. પૂરેપૂરો પદ ભોગવ્યું, પ્રતિષ્ઠા ભોગવી અને સુવિધાએ ભોગવી. લાયકાત યુજીસી પ્રમાણે નહીં, પણ પે સ્કેલથી માંડીને નાણાકીય બધા લાભો યુજીસીના લાભ લેવાના. ગુજરાતની શૈક્ષણિક વ્યવસ્થાને મોટું નુકસાન થાય, સરકાર કેમ નિર્ણય ન કરે? જે જે